નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kalarav Voice Of Knowledge ચેનલમાં. PASHUDHAN VIMA SAHAY YOJANA, માત્ર સો રૂપિયામાં પશુનો વીમો. અરજી ક્યાં કરશો, કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, આ બધી માહિતીની આપણે વાત કરવાની છે. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યોજનાનું નામ છે કેન્દ્ર સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન એનએલએમ હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પુરસ્કૃત રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ યોજના, એટલે કે PASHUDHAN VIMA SAHAY YOJANA. અમલીકરણ એજન્સી છે ગુજરાત પશુધન વિકાસ બોર્ડ, કૃષિ ભવન, ગાંધીનગર. યોજનાની શરતો અને બોલીઓ છે. આ યોજનાનો અમલ પ્રથમ તબક્કામાં સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના અમરેલી, ભાવનગર, બોટાદ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, કચ્છ, મોરબી, પોરબંદર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાનો સમાવેશ કરવાનો રહેશે. તો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તાર માટે પ્રથમ તબક્કામાં આ યોજનાનો અમલ થવા જઈ રહ્યો છે. આ યોજના રાજ્ય કક્ષાના નિયંત્રણ અધિકારી, સિનિયર કારોબારી અધિકારી શ્રી ગુજરાત પશુધન વિકાસ બોર્ડ, ગાંધીનગર રહેશે. સદર યોજનાના અમલીકરણ બાબતે જો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો તેવા કિસ્સામાં મુખ્ય કારોબારી અધિકારી શ્રી ગુજરાત પશુધન વિકાસ બોર્ડ, ગાંધીનગરનો નિર્ણય આખરી રહેશે. આ યોજનાની ક્ષેત્રીય કક્ષાએ અમલવારી માટે સંબંધિત જિલ્લા પંચાયતના નાયબ પશુપાલન નિયામક શ્રી, મદદનીશ પશુપાલન નિયામક શ્રી અમલીકરણ અધિકારી રહેશે. જિલ્લા પશુપાલન અધિકારીએ તેઓના કાર્યક્ષેત્ર હેઠળના જિલ્લાઓમાં યોજનાનું અમલીકરણ કરવાનું રહેશે અને સદર યોજના હેઠળ નિયત થયેલ ભૌતિક તેમજ નાણાકીય લક્ષ્યાંકો મુજબ ચોક્કસ સમય મર્યાદામાં સરકારશ્રીની વખતો વખતની સૂચનાઓ મુજબ કામગીરી થાય તેની તકેદારી રાખવાની રહેશે. આ યોજના હેઠળ લાભાર્થીને પોતાનો પશુઓ જેવા કે દેશી, સંકર ગાયો તથા ભેંસોના વીમા લેવા માટે પશુપાલકોને નીચે મુજબ વીમા પ્રીમિયમ પર સહાય મળવાપાત્ર થશે. તો તમે અહીંયા જોઈ શકો છો, દેશી ગાયો અને ભેંસોના વીમા માટે છે એ સહાય મળવાપાત્ર થશે. લાભાર્થીની કેટેગરી છે એપીએલ, બીપીએલ અને જે પ્રીમિયમની સહાય મળે છે એ વીમા પ્રીમિયમ પર નેશનલ લાઇવસ્ટોક મિશન એનએલએમ તરફથી મળતી સહાયની ટકાવારી છે એ પંચ્યાસી ટકા છે, સાઠ જેમ ચાલીસ રેશિયો છે. વીમા પ્રીમિયમ પર લાભાર્થીએ ભરવાની રકમ પ્રતિ પશુ રૂપિયા સો, એટલે કે સો રૂપિયામાં પશુનો વીમો છે એ મળવાપાત્ર છે.
નોંધ છે, ઉપર મુજબની સહાય એટલે કે આપણે આગળ જે જોઈ ગયા એ મુજબની સહાય ઉપરાંત રાજ્ય સરકારની રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ પણ વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિને પ્રતિ પશુ દીઠ વીમા પ્રીમિયમ માટે ફક્ત રૂપિયા સો ચૂકવવાના રહેશે. જ્યારે નેશનલ લાઇવસ્ટોક મિશન એનએલએમ હેઠળની પંચ્યાસી ટકા વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીઓને ચૂકવશે. એટલે કે પશુપાલકોને ફક્ત રૂપિયા સો ચૂકવવાના છે પશુ દીઠ. અહીંયા એક ઉદાહરણ આપેલું છે. દાખલા તરીકે એક પશુની અંદાજિત કિંમત ચાલીસ હજાર માટે ચાર પોઈન્ટ ચારસો પાસઠ ટકા લેખે વીમા પ્રીમિયમની રકમ રૂપિયા સત્તરસો છ્યાસી થાય તો અહીંયા એક ગણતરી આપેલી છે. પશુપાલકનો હિસ્સો સો રૂપિયા છે અને બાકીના જે ટકાવારી છે એ સરકાર ભોગવશે. પંદરસો અઢાર રૂપિયા એનએલએમ સબસિડી અને પશુપાલકનો હિસ્સો અને એનએલએમ સબસિડી સિવાય બાકીનું પ્રીમિયમ છે રાજ્ય સરકારની વધારાની સબસિડી, એટલે કે જે એકસો અડસઠ રૂપિયા અને પંદરસો અઢાર અને સો રૂપિયા એ બધા મળીને સત્તરસો છ્યાસી રૂપિયા જો પ્રીમિયમ થાય તો પશુપાલકે ફક્ત રૂપિયા સો ચૂકવવાના છે. અહીંયા કોણ ચૂકવશે, કોને ચૂકવશે? તો પશુપાલક વીમા કંપનીના પ્રતિનિધિને ચૂકવશે અને આ બાકીની રકમ છે એ પણ રાજ્ય સરકાર છે વીમા કંપનીને ચૂકવશે. એટલે કે સોળસો અને છ્યાસી રૂપિયા સરકાર ચૂકવશે, ફક્ત સો રૂપિયા પશુપાલકે ચૂકવવાના છે. આ યોજના હેઠળ લાભાર્થીને વીમા માટે લેવા માટે પ્રતિ પરિવાર દીઠ એકથી ત્રણ વેતરના હોય તેવા મહત્તમ ત્રણ પશુઓ ગાય અને ભેંસ વર્ગનાને પ્રીમિયમ પર સબસિડીનો લાભ મર્યાદિત છે. એટલે કે એકથી ત્રણ વેતરના પશુઓ હોય તેના માટે આ વીમો છે. ગાય અને ભેંસ વર્ગના પશુઓ પર આ પ્રીમિયમ ઉપર એ વીમાના પ્રીમિયમ ઉપર સબસિડી મળવાપાત્ર છે. અને પરિવારની વ્યાખ્યા Mahatma Gandhi National Rural Rural Employment Guarantee Act બે હજાર પાંચ મુજબ છે એ લેવાની થાય છે. આ યાજનો આ યોજનાનો લાભ કઈ રીતે લેશો? તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી, અરજીની પ્રિન્ટ કાઢી, સહી કરી, જરૂરી સ્વપ્રમાણિત દસ્તાવેજોની સાથે અરજી આઈ ખેડૂત પોર્ટલ ઉપર અપલોડ કરવાની રહેશે અથવા નજીકના પશુના દવાખાને ખાતે અરજી તથા સ્વપ્રમાણિત દસ્તાવેજોની નકલ આપવાની રહેશે. તો ઓનલાઈન અરજી કરવાની છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર. જે રીતે આપણે ઓનલાઈન અરજી કરીએ છીએ એ જ રીતે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી છે એ કરવાની છે અને અરજીની પ્રિન્ટ કાઢી જરૂરી દસ્તાવેજોની સાથે અરજી છે એ અપલોડ કરવાની છે.
આ યોજનામાં પસંદ થયેલ અરજદારને તેના પશુપાલકોના પશુઓના વીમા લેવા માટે તેના ભાગે આવતી પ્રીમિયમની રકમ રાજ્ય સરકારે નિયુક્ત કરેલા વીમા કંપની અથવા તેના પ્રતિનિધિને જમા કરાવી તેની પહોંચ પોલિસીની નકલ મેળવી લેવાની રહેશે. જ્યારે સબસિડીની રકમ રાજ્ય સરકાર દ્વારા વીમા કંપનીને આપવામાં આવશે. વીમો લેતી વખતે અને દાવો રજૂ કરતી વખતે નિયત થયેલ શરતો અને બોલીઓનું પાલન કરવાનું રહેશે. તો અહીંયા તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરો ત્યારબાદ કયા કયા ડોક્યુમેન્ટ્સ જોડવાના છે. જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા અને ફક્ત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે જાતિના દાખલાની જરૂર પડશે. બારકોડેડ રેશન કાર્ડ, સરકાર માન્ય ફોટાવાળા ઓળખપત્રની નકલ, મતદાર ઓળખ કાર્ડ પણ ચાલશે, ડ્રાઇવિંગ લાયસન્સ અને કિસાન ક્રેડિટ કાર્ડ પણ ચાલશે. બચત ખાતા, બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક. તો આ ત્રણ ડોક્યુમેન્ટ અને જો અનુસૂચિત જાતિ અથવા જનજાતિના જે પશુપાલકો હોય તો એના માટે જાતિનો દાખલો જોડવાનો રહેશે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરી દેજો, વિડીયો બને એટલો શેર કરજો જેથી બીજા પશુપાલકોને પણ આ બાબતે માહિતી મળી રહે અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે અવારનવાર ખેડૂતો અને પશુપાલકોને ઉપયોગી વિડીયો છે આપણી ચેનલ ઉપર પોસ્ટ કરતા હોય છે. Thank you, આભાર.